નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં સયાજીગંજ વિધાનસભામાં આવતા વોર્ડ નંબર એકમાં આવતા ખાતમુહૂર્ત સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં સયાજીગંજ વિધાનસભાના વિસ્તારમાં આવતા અલગ અલગ જગ્યાએ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં સૌ પ્રથમ નવા યાર્ડ અમરનગર શેલ્ટર હોમ ખાતે અંદાજિત અગિયાર ચાલીસ લાખના ખર્ચે બનાવવામાં આવેલ હોલનું ખાતમુહૂર્ત, ત્યારબાદ છાણી રોડ પર આવેલ ફતેગંજ પોલીસ સ્ટેશનની આજુબાજુ દસ પોઈન્ટ ઓગણએંસી લાખના ખર્ચે પેપર બ્લોકનું ખાતમુહૂર્ત, ત્યારબાદ માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi સાહેબ લોકપ્રિય મન કી બાતનો કાર્યક્રમ સરદારનગર સોસાયટીમાં મન કી બાત કાર્યક્રમ નિહાળ્યો હતો.
આજે વોર્ડ નંબર એક સયાજીગંજ વિધાનસભામાં જે નાઇટ શેલ્ટર હોમ અમરનગર પાસે આવ્યું છે, એ નાઇટ શેલ્ટર હોમની કમ્પાઉન્ડ વોલ પડી ગઈ હોવાથી કમ્પાઉન્ડ વોલનું અગિયાર લાખના ખાતમુહૂર્ત વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું. ફતેગંજ પોલીસ સ્ટેશન કે જે સાર્વજનિક જગ્યા કહેવાય, જ્યાં બધા જ લોકો પોતાના પ્રશ્નો લઈને પહોંચતા હોય છે, તેના પાછળના ભાગમાં ખૂબ ભંગાર જેવી વસ્તુઓ પડી હતી અને એ જગ્યા પર પણ પેવડ બ્લોકનું આયોજન મારી ધારાસભ્ય તરીકેની પાંચ લાખની ગ્રાન્ટમાંથી અને માન્ય મેયર શ્રી પિંકીબેન સોનીની પણ પાંચ લાખની ગ્રાન્ટમાંથી પેવડ બ્લોકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. લોક સુવિધાઓ વધે, લોકો તેનો ઉપયોગ વધારી શકે એના માટેના વડોદરા મહાનગરપાલિકા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓના પ્રયત્નના ભાગરૂપ આજે ખાતમુહૂર્તો પણ કરવામાં આવે છે અને એની સાથે સરદારનગર સોસાયટી નિઝામપુરામાં આજે સિનિયર સિટીઝનોની સાથે મન કી બાત જોવાનો કાર્યક્રમનું પણ આયોજન કરાયું છે.